ભાઈને રિંગ તો જાય, ઉપાડે તો સારું. ઉપાડે નહીં ને પાછો ફોન ભાઈએ. હાલો, હા ભાઈ, કેમ છે? મજામાં ને ભાઈ? શું કરે? ને મેં તને પૈસા મોકલાવ્યા, પૂગી ગયા કે નહીં? હું કાલ ભાઈને પૂછી લઉં. ભાઈ, તારો તો ફોન ના આવ્યો પાછો. હું કહું કે તે આ લોકો પૂછું, શું કરે બા ને બાપુજી ને બધાય મજામાં ને? હે ભા, છોકરો ને છોકરી ને બધાય, ભાભી ને બધાયને બધાય મજામાં છે ને? હું કાલ ફોન કરી લઉં, શું કરે હું નહીં, હું કહું.
હા ભાઈ, બધાય મજામાં. પૈસા તો હજી જો કંઈ મળ્યા કે નથી પોસ્ટના, તો કંઈ આવ્યું નથી ઓલું નંબરમાં કે ફોન કે પૈસા આવી ગયા. પણ શું કહેવાય, બધાય મજામાં હે. બાકી ભાઈ બોલ ને, તું કેમ છે? મજામાં છે ને? હમણાં બસ જો અહીં કામે આવ્યો તો પાક તો કંઈ થયો નથી, તને ખબર છે આ વર્ષે. તી હું કહું કે હાલ આજ જઈ આવું ને તો આજના બહુ રૂપિયા થઈ જાય ભાઈ, ઘર તો હાલે ને, બરાબર ને? તી ગયો તો એ પૈસા તો હજી આવ્યા નથી, આવીએ તો તને હું ફોન કરી દઈ ભાઈ, આવે તો કરું ને. હું મારા ઓલામાં હોય તી ભૂલી ગયો ભાઈ પાછો તને ફોન કરતા. હું એ જ કરતો હતો કે સુનિલ રાહ જોતો હે ફોનની.
હા હા ભાઈ, બાપુજી ને બા ને શું કરે? બધાય મજામાં ને? તું જવાબ કેમ નથી આપતો ભાઈ? જવાબ આપતો ખબર પડે ને. લોકો હું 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 કરે? પૈસા તો મળ્યા એ બરાબર, બાકી બધાય મજામાં હે ને એમ? તારો અવાજ ઉપરથી એવું લાગે છે કે કઈ રીતે હું છે હું નહીં, એટલે કહું છું કે તું મને જરીક જવાબ દે તો ખબર પડે ને ભાઈ. હે, હું કરે હું નહીં, બધાય મજામાં છે ને એમ? તબિયત પૂછવા જ કર્યો ને મારે તો આમાં બોલું બોલું થઈ ગયું ભાઈ. મેં શું કહેવાય, પછી વાત કરી તને. બોલ ને ભાઈ, બાકી મજામાં ને? એક તો તું તારા ટેન્શનમાં હોય ને ના, ને મારે તને મારી વાતો કરીને હું ફાયદો કરવો, બરાબર ને ભાઈ? હે, આવો આવો સુશીલાબેન, કેમ છે? મજામાં ને? તી આજ તો હું કહું કે સુશીલાબેન, મારી બેન આવે છે, મારા જીજાજી કેટલા વરહે આવે, કેટલા વરહે આવે, તમે જોવો ને. એ જો બધી રસોઈ બધુંય કરીને રાખી દીધું. હું કહું સુશીલાબેન આવે ને તો હું કહું ખવડાવવાનું જ રે. તમારા જો કાકા છે ને ગયા છે લેવા શ્રીખંડ. તી હું જો બેઠી હતી, તી હું કહું કે હાલો ઝટ હું કહું બધું કરી લઉં તો બેન આવે ને તો ખાલી હું કહું કે પૂરી ઉતારવાની રે. તી જો તેલનું એ બધું તૈયાર રાખ્યું. <laughs> આવો ને.
હું કહું કે આજે કેમ હરખમાં છે, હરખમાં છે? <laughs> હારું લે, બેન આવે તી નિરાંત કા કેવી મજા, બે બેન બે ભેગી મળીને રહીએ. અમે એમ જ છે, બે બેનું છે ને, અમે એમ કરીએ કે બે બેનું કઈએ ભેગી થાહું, વાતો કરીએ ને મજા કરીએ કા. <laughs> કેવી મજા આવે, ભલે ગમે એવડી ઉંમર થઈ હોય તો બેનું બેનું ભેગ્યું થાય તો એમ થાય કે પાંચ સદી રહીએ, હે? હાચી વાત ને? એમાંય તમે તો કેટલા વર્ષો થયા ભેગ્યું નથી થયું, કેવું થાય, હે? <laughs> પાછા તમે હમણાં જો લંડન ને ગયા તા, તી તમારે પાછું ઓલું હોય એટલે વાંધો ના આવે કા? <laughs> શું કરે તમારો દીકરો ને, મજામાં ને? તી હું એમ કહેવા આવી હતી કે અહીંયા ઓલા બાજુમાં છે ને તમારું ઘર છે, હું કહું ભાડે દેવાનું છે, તી હું કાલ પૂછતી આવું, તો હું કહું કે ઈ જોવા આવવાનું કહેતા હતા, તો તમારે આપવું છે?
એ ના ના સુશીલાબેન, અમારે હમણાં નથી દેવું ઘર ભાડે. મારે છે ને પછી કોઈ આવતું જાતું હોય તો વાંધો ના આવે. એ પાછું તમને ખબર છે ફર્નિચર વાળું, મારો દીકરો કેવું અસલ ઘર બનાવી ગયો. તી મારો દીકરો કે બા ભાડા ન આવે તો કંઈ નહીં હો, દેતા નહીં કે ઘર બગડી જાય કે. હારા માણસ હોય વાંધો ના આવે, પણ આપણે પછી છે ને ના રે ના, એટલું 2000 3000 ભાડામાં હું ઓલું પછી ઘર બગાડ નાખે, કલર ને કરાવીએ રૂપિયાને તો લાખ રૂપિયો તો એ વયો જાય. એના કરતાં છે ને હું કહું કે ના ના કંઈ નથી કરાવું, ભલે ત્યાં બે રૂમ રસોડું છે તી પડ્યું હમણાં, પછી ભલે ને બધું થાહે બરાબર ને, હમણાં ત્યાં નથી કોઈ ભાડે કે દેવું, ભલે ને પડ્યું હું કહું. <laughs> તી બસ જો આ રહ્યા તી લેવા ગયા ને બેઠા, તીને કહી દેજો કે હમણાં નથી દેવું, દેવું તો ફોન કરીએ અને એમ કહી દેજો.
લે મંગુ માસી વયા ગયા ને માસી ને બિસાડા હે. અરે અરે, મને તો જીવ બૈરો જીવ બૈરો, હું તો આવી જ ન હોય ગઈ. તમે બે આવો રોતી તું ને તેમ કે હાય હાયમાં જો તો ખરી આ રોવે છે એવું કહે. અરે માં, મને તો એવું થતું તું કે જોતા આને દીકરા કહેવાય હે, ભલે મારા હાહુ ના આવે પણ હું ભલે ગમે એમ રાખતી હોય વળી મને જીવ બરે હો કરમાં ગમે એવી તો મારા હાહુ છે ને હે. આપણે એમ થાય ને પાણી તો હાવ હદ કર નાખી હદ હો. ભલે સોનલ હારે બગાડ્યું ન હોત ને તો સોનલ માથી વિશેષ રાખો તો. મંગુ માસી, હું હાસી વાત કરું, તમને એમ થાય કે કે છે, પણ હું તો હાવ હાસી વાત કરું, આની તો હાવ બગાડી જ નાખ્યું, બગાડી જ નાખ્યું કારણ વગરનું હે. હાસુ ને?
તો એની ને હું હાવ બિસાડા ક્યાં ગયા અટાણ તાલીને બેન ને ગયા, પણ પછી તો એ ઉપાધિ છે, એની છોકરી આવી હતી મારે ઘેર રખડતી સકુડી, તી ગઈ મારી વહુ મૂકવા. ઈ કે કે કવિતા, ઈ કે કે લાવ હું તમે બહારને મૂકી આવું, કે આડી અડી વહી જાહે. એક તો હા હોય તમને બિસાડા કઈ ગયા કે કોઈનું ધ્યાન રાખવું કઈ નહીં, અમારા છોકરાનું ધ્યાન રાખજો. ઈ કે મને એની જ ઉપાધિ થાય, રોતા હતા ને તે આપણો જીવ બરે હો, પેટ બરે ઘરમાં. એને પેટે પેટા પેટ બાંધીને બિસાડીએ બધું કર્યું હે. એ બિસાડી પોતે ન ખાતી, છોકરાને ખવડાવતી, ભણાવ્યા. મોટો તો ભણ્યો નહીં, પહેલેથી વયો ગયો વાડીમાં કામ કરવા, ઝીણકાને એવું ઓલું કર્યું. પણ હવે આમ આમ કરે તો અટાણે એવડી ઉંમરે મા બાપ જાય ગયા હે, સાચી વાત કે નહીં? પણ આને આને હું છે કંઈ ખબર નથી પડતી મનમાં, હા પોતાને હું જાણે છે હે. હા શું કહું ને હે તમને ખબર
કઈ નીતિ હું હા આવી નથી, નકર પેલા કેવી ડાય હતી, ડાય હતી. હારે એવી તો અમે તો બેનપણીયું હવે એમ કહ્યું ને કે ગરો ગયો બેનપણીયું, કોઈ દી એકબીજાથી વાત અમે હતાડતી નહીં એવી હતી. હવે તો સામું જો તો મને બીક લાગે, ઘરમાં બાથણા કરાવે તો આપણા ઘરમાં હે આપણે એ બીક લાગે, પણ હમજતી જ નથી, હમજતી જ નથી. કોણ જાણે હું હોય ને તે હું એની ઓલું થઈ ગયું ને તે બધાને વળકાત ભરતી હોય, વળકાત ભરતી હોય. જો ને એટલે હુતી હતી પોલીસ વાળા મૂકવા ગયા ને એ કંઈ સારું લાગે ને બિસાડો ઘરવાળો ઉઠીને વયો જાય. મને તેમ છે રોટલાઈ કરી દેતી હોય તે નહીં, બિસાડો ખાવા આવતો હે કે નહીં. છોકરા રખડી પડશે હો માસી, છોકરા મંગો માસી રખડી પડવાની છે. હું હાસી વાત કરું, કેમ કે આ કઈ ધ્યાન દેવાનું છે નહીં. હું તો હાસી વાત કરું છું તમને હો.
લે કાં રોવે છે સકુડી, આ કાં રોવે છે કવિતાબેન? હું તો કહું કે ક્યાં ગઈ સકુડી, જો છોકરાને હુવરાવ્યો. હવે હું આને ગોતવા જ આવતી હતી, હું કહું આય હાયમાં કીમણી વહી ગઈ. હું કહું ઓલાને હુવરાવ્યો ને હમણાં તાળું દઈને આવવાની હતી, ક્યાં ભાટકતી હતી, ભાટકતા લેતી હતી.
રે અહીંયા, મારી નકર ઝાપટ. રોવે છે હું ન્યા રોગે રોગી.
તમારી દીકરી કોઈની ગોતી ગોતી આવતી હતી, બા ક્યાં, દાદા ક્યાં, બા ક્યાં, દાદા ક્યાં? તી મેં કીધું કે હાલ, બા દાદા છે ને ગયા હમણાં, હું કહું રોકાવા, હમણાં આવતા રહે. હતી રોતી હતી. મેં તો હાલ ઘેર મૂકી આવું બિસાડાને, હું કહું એમ થાય કે જો ક્યાં ગયા, હું કહું કે તી કે એકલા એકલા થઈ ગયા, તમારા હા હોહરા નથી. હું કહું કે હાલ ઘેર મૂકી આવી, બરાબર ને? વળી ક્યાંક આડી અવડી વહી જાય તો બહુ રમવા ન જવા દો એકલી. પછી આપણે બપોર વેરે છે ને કોઈ હોય નહીં અહીંયા. હું તો હાસી વાત કરું, ઘરમાં રખાય છોકરાને પૂરી ન હોય તો એકલા રહ્યા, નકર તમારે હાહુ બિચારા ગોતવા નહીં કરતા હોય કે અમારે સકુડી આવી છે, સકુડી આવી છે. એટલે કહું છું હું ઘરમાં રાખજો, હું તો હાસી વાત કરું.
ઈ તો બરાબર છે, રે તો થાય ને, માનતી તો છે નહીં. હોફાવી જ નાખું. એનો બાપે નથી ગયો વાડીએ, એ જવાબ નથી દેતો, છોકરાને રાખતો નથી. એકલાય ધ ક્યાં પૂગું? અંદર ગઈ, નકર ઝાપટ ભેગી મારી. અંદર ગરી જા. રોગે રોગી તું રાયડું નાખે તી ઉથમીની. બા બહેન દાદા ક્યાં બધાય આવતા રહે, તું ઘરમાં હાલ. બાયણે નીકળે એટલે ટાટિયો ભાંગી નાખું તારો. હવે વાહ, માનતી જ નથી, જ્યાં ત્યાં રખડે, જ્યાં ત્યાં રખડે. હે, ખબર પડે કે નહીં ઘરમાં રહેવાનું? હવે તો વેકેશન ખુલીએ ને એટલે નાખી આવી બાલ મંદિરે. કવરાવી દીધા, કવરાવી હાવ. અહીં તા જો આપણે કોઈ જડે એવું છે? બસ વાળા અહીં ઉતારી દીધા, લે ઠેલા અહીં મૂકી દીધા. હવે જરીક તમે બનેવીને ફોન કરો ને તો બિસાડો આપણે તેડી જાય. હે, તો આપણે આમાં ક્યાંય કંઈ ખૂચકો પડે એવો છે નહીં. તે આપણે અહીંથી જાહું કે રિક્ષા બાંધી લેવું, મને તો નથી લાગતી કંઈ. જોતા બસું ને પડ્યું નહીં તો આપણે હાવ કંઈ હુચકો પડે એવું છે નહીં, તમને કહું હે.
આપણે કેવા પાપ કર્યા હે તે આપણે એવડી ઉંમરે આ ભાટકા લઈએ મા બાપ, કંઈ ખબર પડે નહીં. આપણે કંઈ ભણેલા ગણેલા નહીં, આપણે કંઈ ખબર પડે નહીં. છોકરા હે, જાઓ તમે તો આપણે વયું જવાનું, આવો તો આપણે આવવાનું. હે, આવું તો આપણે ઝીણકા હતા તઈ નથી કર્યું કે છોકરાઓ ભાગો, છોકરાઓ જાઓ. હે, આપણે આવું કર્યું? આની તો બહુ કરી નાખ્યું હો, હા બહુ ઓલું કરી નાખ્યું. મને તો વિચાર થાય છે કે આપણે છે ને એકલા રહીએ હવે બે, આપણે કોઈને ભેગું રહેવું નથી. બહુ બે ચાર દી તાર બેનને ત્યાં રહીએ, પછી હું કંઈક પણ કરી ને આપણે આપણી રીતે રહીએ. હવે હું તો હાવ થાકી ગયો, હું તો હાવ પડજાતી તો હાવ એમ કે ને કે હાઈટ થઈ ગયો.
હોય ના, હવે એને યાદ કરવાથી આપણે શું થાય? આપણા ભાગમાં છે. હું ઓલી બાઈ કેવી કહેતી હતી, મારી દીકરીઓ છે, હું ભાર્યું છે બેન, દીકરીઓ છે ઈ બરાબર ને? ભલે ને દીકરીઓ ત્યાં બે દી પડવા થાય. આ તો બેન છે મારી, નકર ક્યાં જાઉં? લે તમને કહું, મેં કેવા મોટા કર્યા. મને છોકરા વગર એક મિનિટ કયો તો નથી હોરાવતું. ઘડીએ ઘણી યાદ આવે. બહુ છે ને ખીજા હે ને કામ નહીં થાય ને તો કુટેડીએ બે છોકરાઓને મારીએ. મને ઈ જ ઉપાધિ થાય, ઈ જ ઉપાધિ થાય કે મારીએ ને તો ક્યાંય ના ન રહીએ, ક્યાંય ના ન રહીએ, પછી લાગી જાય ને આડું અવળું તો એ તમને ખબર છે હે?
શું કરું, મગજ નહીં તો પહેલેથી જ એવા છે બહુ. આપણું તો કંઈ હાલતું નથી દીકરાઓ પાસે. હે, ઓલી વખતે કાઢ્યા તા, ગયા તા સોનલને ને કોયરું દીકરાને ત્યાં પડ્યા હતા. આજ વખતે નથી એ દીકરાને ત્યાં જવાતું ને આ દીકરાએ કાઢી મૂક્યા. આપણે તો ગયા ના રહ્યા નહીં. મેં તને કીધું હતું ને કે મોટી વહુનો ભરોહો કરમાં, ભરોહો કરમાં, પણ તને મારી મોટી વહુ, મારી મોટી વહુ, ઈ સિવાય કંઈ દેખાતું નહીં તને.
કોઈ રૂ જી થયું ઈ થઈ ગયું, હવે તો કંઈ આપણાથી ઓલું ન થાય. જરીક બનાવીને ફોન કરો ને તો તેડી જાય. હે, તમને કહું, આપણે અહીંથી આપણે હાવ ઓલું લાગે છે કે રિક્ષા ખોલ લે. હું તા તમને ઓલી એડ્રેસની ચીઠી નાખી હતી, દીધી હતી કા લખાવી હતી છોકરા વાહે, તી જીરીક હોય તો ખીસીમાં જ કાઢો તો એમાં જોઈને આપણે રિક્ષાવાળાને કહેવું તી મૂકી જાહે. હે.
હા, એ તો મૂકી જા, બિસાડા એને હેરાન ન કરે. એક તો આપણે 8-10 દી જી મેળ નહીં આવે ત્યાં સુધી રોકાવું. ભલે તો બેન એવા નથી, પણ આપણે તો હરમ થાય ને ત્યાં, હે, કે એટલા દી આપણે ત્યાં રોકાવું, હે.
જરીક મોટાને ફોન કરો ને, શું કરે છોકરાને વહુ ને બધાય મજામાં છે કે નહીં? હે, મને એમ થાય કે જરીક ફોન કરી દ્યો ને, હે, સારું છે કે નહીં? હે, આમ જરીક ઓલું થાય, છોકરાને મારતી કે નત ને, મને તો એ બીક લાગે. હાય છે એવી બીક લાગે ને, હાવ જીવ ઉસક થઈ જાય લે.
કંઈ ન થાય. હાલ હવે આપણે અહીંથી નીકળીએ, રિક્ષા કોઈ ચડીએ કોઈ નહીં ખબર નહીં. હાલ એ સીટી છે ને એમાં જોઈ લે, હું નકર પછી બનાવીને ફોન કરી સામે આવીએ, બરાબર ને? હાલ.
હાલો હાલો, અહીંથી જટ વેલેરા હમણાં વયા જાય. હવે ઠેલા હું હે ને ઓલો ઠેલો લઈ લઉં, તમારા જ નહીં લેવાય ને. ઓલો છે ને એ વ્હીલવાળો છે તે નહીં વાંધો આવે, ઉપડે નહીં ને. હવે આપણી ઉંમર થઈ ગઈ હે, અટાટા છોકરા ભેગા હોય આપણે.
બાઈક છે એવા તો આપણે ભોગવીએ, બીજું શું કરવું હવે? આમાં તો આપણું કંઈ હાલતું છે નહીં. હાલ હું આ લઈ લઉં વ્હીલ વાળો, તું ઓલો ઠેલો લઈ લે હો.
હા, હાલો હવે જાય.
એક તો બિસાડી રોવે ને એમાં ખીજાવશો હું તમે બેન? એ ખીજાવાય નહીં, છોકરાને પ્રેમથી સમજાવાય. ખીજાવ તો ગાંઠ ઓલું કરે, આમ કરવું તેમ કરવું, એના કરતાં છે ને પ્રેમથી સમજાવો ને તો સમજી જાય. કારણ વગરનું ખીજાવશો હે?
ખીજાય હું મારી, હું તઈને મારું. ભાગે જ્યાં ને ત્યાં ભાગે છે. કવિતા બેન, રખડવું તેને નત ઘરમાં રમવું નત ભાઈને રાખવો. તને ખબર છે હવે બા દાદા નત તો ભાઈને રાખવો જો હે. સમજી જાજે હવે, નકર હવે છે ને તું મારા હાથના પાઠા ખાઈ લે એટલું સમજી લેજે. ઘર ઘરમાં આવે તાળું જ માર દઉં, હવે નીકળવા દઉં તો ને. ભણવાનું છે હવે, બાલ મંદિર ભેગું થવાનું છે. મગજમારી કરતી જઈએ હોય તઈ ભાગી જા, જઈએ હોય તઈ ભાગી જા.
હે મમ્મી, ખીજાય મને.
મારે રડવાનું ન હોય આમ જો, જા સાની મુની વહી જા, રોડમાં ભાઈ ઉઠી જાહે તારો હો. હવે હું જાઉં હો, હું કાલ મુકતી આવું હો ને. સાની મુની થઈ જા, થઈ જા સાની મુની, નકર હજી એક જલવું મારું નકર. હવે વહી જા, જા સાની મુની, હુઈ જવાનું સટાણ ખાઈ ન જરાય રમવા જવાનું નથી, ઘરમાં રહેતી જ નથી જરી વાર.
મમ્મી પણ મારે બા બા દા બા દાદા બા જાવ હે.
જોતા ખરી કેવી ઉપાડવાળી છે, ગમે તે હોબળું સડેલું જ હોય આ બાઈનું લે. જરાય એને ઓલું જ નથી છોકરા ઉપર લે, છોકરાને ખીજાવા માંડી. જોતા ખરી, અવાજ કરમાં, અવાજ કરે એટલે મારી. જોતા આવું હોય, આવી રાયડું ના ખાય, શાંતિથી સમજાવાય છે ને આ કોઈ બાઈ.